તરજાભાઈ, આપણે આ અત્યારે ક્યાં જઈ રહ્યા છીએ? આ
અત્યારે આપણે જઈ રહ્યા છીએ પેપડુમાં, જેમ કહેવાય કે નકળંગ ભગવાનના જે મહંત ગોદડનાથ બાપુના જે જીવન સમાધિ છે ત્યાં આગળ જઈ રહ્યા છીએ. અને આ છે આપણે પેપડુંથી કાપરાથી પેપડું આવતા વચ્ચે જે શેરગઢવાળો રસ્તો જાય છે ત્યાં એ રોડની ઉપર નજીક જ મંદિર જ છે.
હમ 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 બરાબર. આ એડ્રેસ આખે આખું, આ કયો જિલ્લો, તાલુકો?
હા, આ એડ્રેસ છે તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા અને પેપડું ગામ છે, જ્યાં પેપડું ગામ પણ કહેવાય છે અને એક નકળંગ ધામ પણ કહેવાય છે ત્યાં આગળ.
બરાબર બરાબર બરાબર. વાહ વાહ. અને અહીંયા આ છે ગેટ.
હા, આ રસ્તો શેરગઢ જાય છે અને સામે રાઉન્ડ મારીને નકળંગ ભગવાનના મંદિર સુધી પણ જાય છે.
આ રસ્તો ક્યાં જાય છે? આ રહ્યો. બરાબર. આ રસ્તો ક્યાં ગયો? હા, મેં આ પછી.
આ રસ્તો આગળ ત્રણ રસ્તા પડે છે. જે જમણી બાજુ જે ડ્રાઈવર સાઈડ વળીએ તો નકળંગ ભગવાનના મંદિરે જાય છે સ્ટેશને, અને ડાબી સાઈડ કાપરા લાખણી હાઈવે લાગે છે.
બરાબર બરાબર. હા, બસ આનંદ છે.
કેમ છો?
કેમ છો?
મજામ?
મજામાં તમે?
હા, મજામ.
સરપંચ સરપંચ સાહેબ છે
કેમ છો? તમારા ગામનો વિડીયો બનાવીએ, તમારો કોઈ વાંધો નહીં ને?
સરસ. હા, ભરતભાઈ.
તમારું નામ હું? ભરતભાઈ.
હા,
આમ કેવા રાજ?
રબારી.
બરાબર.
અરે વાહ વાહ. હું હાકના?
પરમાર.
વાહ વાહ, મૂડીના પરમાર છે.
હા, મૂળ શાંત.
વાહ ભાઈ, આમ પાછળ ભાઈ બેઠા એ.
એ પંચાલ છે.
વાહ વાહ, કેમ આનંદ મંગલ? આપણે અહીં વિડીયો બનાવવો છે આપણે આ ગોદરનાથનો.
ગોદરનાથ. હા હા, બરોબર બરોબર.
હાલો, ભૂલચૂક માફ કરજો, વિડીયો તમારો લઈ લીધો, વાંધો નથી ને?
હા, કશો હા, કશો વાંધો નથી.
એમાં અપલોડ થાય.
બધા ઇન્સ્ટામાં પેપડું ગામના.
ગોદડનાથ મહંતના ચરણોમાં આપણે આવી ગયા છીએ. અહીંયા પેપડું અહીંયા કઈ રીતનું હવે તમે આખી વાત કરો થોડીક.
આજે અમારે નકળંગ ધામ જે કહેવાય, નકળંગ ભગવાનનું મંદિર, એ મંદિરના મહંત જે આપણે આગળ સાગરભાઈએ જે વાત કરી એ મુજબ જીવન સમાધિ છે અહીંયા આગળ.
હમ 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 હમ
આ મેન જે મોટું મંદિર છે ગોદડનાથ પરિબાપુનું મંદિર છે જીવન સમાધિનું.
હા હા, બરાબર. હમ હમ
પછી જે તે મહંતો દેવ થઈ ગયા તે આગળ આગળ મંદિર બનતા ગયા છે.
બરાબર.
અને અહીંયા લોકોની ખાસ માનતા એવી હોય છે, એક તો કોઈ પણ વ્યક્તિ લગ્ન કરીને ગામમાં આવે એટલે બીજા દિવસે સવારે અહીંયા છેડાછેડી સાથે પતિ પત્ની કપલમાં અહીંયા દર્શન કરવા માટે આવે છે.
હમ બરાબર.
પાછળ એક હનુમાનજીનું મંદિર છે, હમણાં બતાવું, ત્યાં એક પોટીલું છે, આનંદપૂર્વક તેને ઉચકવાની કોશિશ કરે છે.
વાહ,
બાજુમાં એક હાસિયાર માતા જે કહેવાય પાળિયા છે બહારની સાઈડમાં, ત્યાં આગળ દર્શન પણ કરે છે.
બરાબર.
અહીંયા લોકોનો હેતુ એક જ કામ, જે મોટા ભાગે જે કામ થતા હોય છે, કોઈને માલ ઢોર હોય જે ગર્ભધારણ ના કરતું હોય, વારા ઘડી જે ઉટલા જે ઉટલા કહેવાય એ ઉટલા મારતું હોય તો લોકો એ માનતા રાખે કે અમારું ઢોર ગર્ભધારણ કરશે અને વિયાશે તો અમે અહીંયા સવા શેર ઘીનો દીવો પૂરશું, અથવા પંદર દિવસે જાનડી, જાનડીનો મતલબ કે ભેંસ વિયાણી હોય અને લોકો એવું કહે કે પંદર દિવસે આ દૂધ અમે વેચાણ નહીં કરીએ, ઘરમાં પાડોશમાં વેચીને પીશું, એવી પણ બાધા રાખવામાં આવે છે.
હમ બરાબર. હા. હમ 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 બરાબર.
અને ગોદડનાથપુરીને જો તમે આ વિડીયોના માધ્યમથી તમારે કોઈ માલ ઢોર ગર્ભધારણ ના કરતું અથવા કોઈ ઢોરને કંઈ કમી હોય અને કે પેપળુના ગોદડનાથ બાપુ જે મારે જીવન સમાધિ છે અને મારે જો આ ઢોરનું સક્સેસફુલ કામ થશે તો હું દીવો પૂરવા આવીશ, તો પણ વિડીયોના માધ્યમથી માનતાનું કામ આ ગોદડનાથ બાપુ કરે છે એવા કંઈક દાખલા મેં જોયા છે.
હમ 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 હમ
અને આજે પણ હવન ચાલુ, જો દિવસે લોકો અહીં આગળ માનતા કરવા આવે છે અને આ દીવો અત્યારે કોઈ પણ પૂરી ગયું છે.
વાહ વાહ વાહ
જે માનતા કરી હોય તો જ આ જ્યોત ભર બપોરે જળતી હોય, બાકી ન જળતી હોય.
હા વાહ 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 વાહ. જેને કહેવાય કોઈ અહીંયા પૂજારી નથી છતાં પણ.
હા, છતાં જ્યોત ચાલુ છે, હવન ચાલુ છે, શ્રીફળ પણ કરે છે અને અહીંયા દીવો પણ પૂરે છે.
હા, એ તો જોયું. વાહ વાહ. જીવત સમાધિ એટલે સાક્ષાત અહીંયા. અને આ આ મૂર્તિ અહીંયા જે નીકળેલી છે અહીંયા ક્યાં ખોદકામમાંથી નીકળેલી નહીં?
હા, એવું કંઈક છે કે બનાવવામાં નહીં આવે, પણ ખોદકામમાં જે તે નીકળેલ છે તે મૂકેલ છે.
અચ્છા અચ્છા, તો ખંડિત છે, પણ જે હોય ભગવાનના ચરણોમાં સમર્પિત છે.
હા
અને ખરેખર વિડીયાને શેર કરજો. કોઈનું ઢોરમાં કાંઈ તકલીફ હોય, જેમ કે ઉઠલો મારી જતું હોય, બરાબર, તો અહીંયાથી આરામ થઈ જતો હોય છે.
હા, કંઈ પણ પ્રકારનો રોગ હોય તો પણ એ માનતા વિડીયોના માધ્યમથી રાખી શકે છે. અને મને વિશ્વાસ છે કે વિડીયોના માધ્યમથી પણ આ ગોદડનાથ પરી બાપજી છે જીવન સમાધિ તે કામ સો ટકા કરશે. અને જો રિઝલ્ટ મળે તો મિત્રો અહીંયા જે તે તમે માનતા રાખો એ કરવાનું ચૂકતા નહીં. બાકી આનું કામ બહુ કાઠું છે. આ દેવ શું વસ્તુ છે અમે ગામજનો જાણીએ છીએ અને જેને ભૂલી ગયા છે જે નથી કરવાયેલા એમને પણ વધારે હેરાનગતિ ન થાય એટલા માટે જો માનતા માનો તો માનતા સફળ રીતે અહીંયા પૂર્ણ કરી શકો તો જ માનજો.
હા,
બાકી માનતા વિડીયોના માધ્યમથી માનતા જરા પણ વિચાર કરીને માનજો કે આપણે આ માનતા કરી શકશો.
એટલે માથા કરો તો પૂરી કરજો એમ, નકા પછી તમને ના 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 કરવી હારી, નકા ના માનવી હારી.
હા, પૂરી કરજો. હા, પછી વધારે સમય ભૂલાઈ જાય તો પછી આપણે ખોટી તકલીફ આવે એવું કામ ન કરો.
હમ બહુ સરસ, બહુ સરસ.
હા હા, હનુમાનજી થઈ.
હા, આપણે ખેદડે જઈએ ને પછી ત્યાં વિડીયાને એન્ડ આપશું.
હા, મારું ગામ નામ છે સુથાર તળજાભાઈ એન, પેપડું મારું ગામ છે, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા અને હું અહીંનો રહેવાસી છું.
હવે તમારું નામ ઠામ ગામ
અમે પણ અહીંયા દિવાસાના દિવસે આખા ગામજનોની સુખડી બનાવવા માટે ઘી, ગોળ અને લોટ ઉઘરાવીને અહીંયા દિવાસાના દિવસે આખા ગામજનો મળીને મોટી સંખ્યામાં સુખડી બનાવી અહીંયા ગોદરનાથ બાપુએ હવનમાં ધૂપ કરીને બધા જે આવેલા બાળકો હોય ગામજનો એમાં વેચી અને બધા પ્રસાદનો આનંદ લઈએ છીએ.
અને બીજી વાત, વાળ કરવાનું કીધું ઈ ફરતી વાળ કરે ઈ ક્યાં?
અને વાડ એવું છે કે અમારે જો ગામમાં એવું લાગે કે વરસાદની ખેંચ થઈ છે તો બધા ગામ લોકો ભેગા થાય અને પહેલાં તો થુવરની વાડ હતી આ સાઈડમાં જે દેખાય રહી છે એ ટાઈપની, એટલે એ વાડમાં જે તે થુવરથી વાડ કરે તો ગામ લોકો એમ કહે છે કે પહેલાં તો અમે વાડ કરી અને બહાર નીકળે પહેલાં તો અમે પલળીને આવતા વરસાદથી, અને આજે પણ એવું ખેંચ લાગે તો અમે ખુદ પણ આવીએ છીએ.
હમ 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 બરાબર. હા, મેં થુવાની વાર. હા હા. વાહ વાહ વાહ
અહીંયા એક એક જયડાના ખાલી શાસ્ત્ર પૂરતી વાડ કરીએ ને તો બીજા દિવસે સાંજ નથી પડતી ને વરસાદ આજે પણ આવે છે.
વાહ વાહ. તો ખરેખર જીવત સમાધિ છે, તો સમજો કે અહીંયા એમનો સો એ સો ટકા વાસ છે. હા, કેવી રીતે તળજાભાઈ હવે તમે આ કીધું ને?
આજે અમારે ગોદરનાથપુરીના જે મંદિરના જે અંદર રાઉન્ડની અંદર જે દિવાલની અંદરના ભાગમાં જે આયા મેદાનમાં, ત્યાં આગળ એક બાજુમાં હનુમાનજી તો છે, એની બાજુમાં એક શંકર ભગવાનનું શિવલિંગ આવેલું છે.
હમ હમ
અહીંયા શિવજીની પૂજા પણ થાય છે. અને જો કપલ જો અહીંયા દર્શન કરવા જે આવે છે ને લગ્નના બીજા દિવસે, ત્યાં પોટિયાને ઉચકવાની કોશિશ કરે છે.
હા હમ
જો કોઈ શક્તિવાન છે તો ઉઠાવે છે અને એનો આનંદ પણ લે છે.
વાહ વાહ, થોડું એવું લાગે કે ભાઈ કેટલો કમ બળકો છે.
હા, એક અંદરથી જોશ રહે.
હા અચ્છા, ઉપાડવાની પ્રથા છે.
હા,
અને આ બાજુ આ
આ બાજુ નાનું એવું મંદિર આવેલું છે,
ના ના આ પેપડાની થડમાં ખાલી કે દીવો કરે.
દીવો કરે છે.
અચ્છા અચ્છા, આ તો દીવા પૂરતું જ લાગે.
આ નવું છે, મેં જ જોયું.
અચ્છા અચ્છા. અને હવે તમે તમે શું કીધું, આ જે ખેદડો છે
હનુમાન આ ખેદડો છે, ત્યાં બહુ બલવાન હનુમાનજી અમારે કહેવાય છે, ગોદરનાથની બાજુમાં જ અંદર, બરોબર.
એ તમને બતાવો ખરેખર એવું ભગવાને જાણે ખેદડાને ને હનુમાન દાદાને જાણે, હા, એવું નેચરલ એક ચિત્ર બની ગયું છે.
હા, કુદરતે કોરીને બનાવ્યું છે.
તમે એમ જોઈ અને અચંબિત થઈ જશો કે ખરેખર હનુમાન દાદાને આ ખેજડાને જાણે પૂર્વજનો કોઈક નાતો હોય અને ખેજડે જેમ હનુમાન દાદાને ખોળામાં બેસાડી લીધા હોય એવું ખરેખર એક મંદિરનો આકાર બની ગયો છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા આખી પોલ બની ગઈ છે અને દાદા કેમ બેઠા છે અને મુસ્કાન આપી રહ્યા હોય. ખરેખર તળજાભાઈ બહુ આનંદની વાત છે. આવું ચિત્ર શાયદ તમને ક્યાંક જોવા મળશે. તો દાદાને આપણે વંદન કરીએ અને તમે જુઓ છો કે ખરેખર
દાદા માટે કુદરતે કોરીને બનાવેલું મંદિર છે.
હમ આખી એવી પોલાણ છે કે આ ચિત્ર અલગ જ છે અને આની આ ખેદડાની આયુષ્ય લગભગ હજારો વર્ષની હોય છે. તો ખરેખર જે છે અજબ ગજબ છે. આપણે દાદાના ચરણોમાં વંદન કરી.
અંદાજે દસેક ફૂટ તેની ગોળાઈ છે.
હમ તો કાંઈ પણ અમારી ભૂલચૂક હોય તો માફ કરજો. અને અહીંયા આ પેપડું ગામની અંદર જે આ સરળો છે ને આ તો, હા, ગામ ખેડૂ કહેવાય.
ગામ ખેડૂ, ગામ ખેડૂ, હા, ગામ ખેડૂ જે કહેવાય. હા,
અને આપણે ભગવાનનું નામ શું કીધું તમે?
નકલંક ભગવાન, નિષ્કલંકી અવતાર જે નકલંક ભગવાન, નકલંક ધામ.
હા, એ આપણે બીજા વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરશું. તો કાંઈ સારું લાગ્યું હોય તો વિડીયોને કરજો લાઈક, શેર અને રોજ છ રોજ છ વાગે મળી એવી રીતે આપણે મળતા રહીશું.
જય ઠાકર,
તો જય હિન્દ.
જય ઠાકર.